હેલો મિત્રો, કેમ છો? મજામાં હશો? આપણા વીડિયો જોતા હોય તે મજામાં જ હોય. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
એક ભાઈએ કોમેન્ટ કરી કે સવુબેન વિશે જાણકારી આપો, તો આપણે તેની વિશે જાણકારી આપીશું.
તો આપણે આજે જાણવાના છીએ કે ભોળા દાદાને એવા ધ્યેય ડિજિટલ ચેનલની સાથે આવતા બકુલભાઈની સાથે જે પાત્ર હતું જેમનું નામ સવુડી, જેને આપણે સવુબેન તરીકે ઓળખીએ છીએ. આપણે વાત કરીશું કે તેનું સાચું નામ શું છે, તેના ગામનું નામ શું છે અને તે કેટલા પૈસા કમાય છે અને તેના લગ્ન થઈ ગયા છે કે નહીં. તો આપણે બધી માહિતી સંપૂર્ણ રીતે આપીશું, તો આખો વીડિયો જોજો. જો તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો, નોટિફિકેશન ઓલ કરી દેજો, જેથી કરીને આવા અવનવા અનોખા વીડિયો તમને સૌ પ્રથમ મળી રહે. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. બકુલભાઈની સાથે સવુબેન આવે છે. તેનું વતન મોવીડા ગામ છે. હા મિત્રો, તેનું વતન મોવીડા ગામ છે, જે ગુજરાતમાં આવેલું છે. તેઓ વીડિયો બનાવીને પૈસા કમાય છે. તો તેમનું નામ છે પિંકલ જોશી. તેમનું પૂરું નામ છે પિંકલ જોશી વેગડ પંડ્યા. તેઓ મહિનાના એક સ્પ્લેન્ડર આવી જાય એટલા પૈસા કમાય છે. તમને કમાઈની વાત સવિસ્તાર ન કરી શકું તે માટે ઈશારા માટે કહું છું. તેમના લગ્ન થઈ ગયા છે. હા મિત્રો.
જો તમને અમારી આ જાણકારી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર જરૂરથી કરજો, જેથી કરીને બીજાને પણ જાણવાનો મોકો મળે, અને બેલ આઇકન દબાવી દેજો, જેથી આવા અવનવા વીડિયો સૌપ્રથમ તમને મળતા રહે. આવજો, ધન્યવાદ and.
Mary had a little lamb, little lamb, little lamb. Mary had a little lamb, its fleece was.